જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો શિયાળામાં આપણને ભૂખ બહુ જ વધારે લાગતી હોય છે અને સાંજની નાની મોટી ભૂખ માટે કંઈક ગરમા ગરમ ખાવાનું મળી જાય અને તે પણ ફક્ત 10થી 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જતું હોય તેવું મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. તો તેની માટે મેં અહીંયા નવી રીતે નાસ્તામાં ખાઈ શકાય ને તે રીતે ખીચું બનાવ્યું હતું. તો તેની માટે મેં અહીંયા 2 કપ જેટલું પાણીને ગરમ કરવા મૂકી દીધું છે. જરૂર મુજબ મીઠું, 1 ચમચી આખું જીરું, અડધી ચમચી અજમો, 1 ચમચી જેટલા મેં અહીંયા સફેદ તલ નાખેલા છે, તેનાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. સાથે મેં અહીંયા આદુ મરચાં અને લસણની પેસ્ટ કરીને નાખી દીધી છે. 2 ચમચી તેલ નાખી દેવાનું. જો તમને લસણ ના ભાવતું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે પાણીને આપણે ઉકળવા દેવાનું છે. પાણી ઉકળવા માંડે એટલે મેં અહીંયા કોથમીરના પાંદડા નાખી દીધા છે. સાથે મેં અહીંયા 1/4 ચમચી જેટલો પાપડ ખાર જે આવે છે ને તે નાખ્યો છે. જો તમારી પાસે ના હોય તો તમે એની જગ્યાએ બેકિંગ સોડા પણ નાખી શકો છો અથવા કાંઈ ના નાખો તો પણ ચાલશે. હવે આપણે આ પાણીને 5 મિનિટ માટે ઉકળવા દેવાનું છે. ત્યાં સુધી આપણે અહીંયા 1 કપ જેટલો ચોખાનો લોટ લઈ લઈશું. 2 કપ પાણીમાં આપણે 1 કપ જેટલો ચોખાનો લોટ નાખવાનો છે. તો પાણી આપણું એકદમ સરસ એવું ઉકળી ગયું છે. પાણી ઉકળી જાય પછી જ તમારે ચોખાનો લોટ નાખવાનો, તો જ આ એકદમ સરસ એવી તમારી ખીચી બનશે. હવે થોડો થોડો કરતાં આપણે ચોખાના લોટને નાખતા જવાનું છે અને વેલણ વડે આવી રીતે હલાવતા જવાનું છે, જેથી કરીને બિલકુલ પણ તમારા ગઠ્ઠા નહીં રહે આ ખીચીમાં અને એકદમ સરસ એવું નીચે તળિયે ચોટતું બંધ થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી નાખવાની. તો જો એકદમ એવું આપણું ખીચું બનીને તૈયાર થઈ ગયું છે, બિલકુલ પણ ગઠ્ઠા નથી રહ્યા. તમારે જો આમનામ ખીચું ખાવું ને તો પણ તમે ખાઈ શકો છો અને આ જ ખીચુંથી તમે પાપડ પણ બનાવી શકો છો. પણ હવે આપણે તેને સ્ટીમ કરી નાખશું. સ્ટીમ કરશો ને તો તમારું બહાર જેવું જ ખીચું થશે. તો પાણીને ગરમ કરવા મૂકી દેવાનું અને જેમાં પણ તમારે સ્ટીમ કરવો હોય ને તેવી કાણાવાળી ડીશ લઈ લેવાની છે. તેમાં આપણે તેલ ચોપડી દઈશું અને હવે આપણે ખીચું થોડું ઠંડુ થઈ જાય ને આવી રીતે તમે હાથેથી તેને અડી શકતા હોય ને તેટલું આપણે ઠંડુ કરી લેવાનું છે. અને હવે તેને એકવાર આવી રીતે મસળી અને નાના નાના આપણે ખીચુના બોલ્સ બનાવી લેશું. તમને જેવી પણ સાઇઝના તમને ખીચુના બોલ્સ બનાવવા હોય ને તેવા આપણે તમારે એવી સાઇઝના તમારે નાના નાના બોલ્સ બનાવી લેવાના. તો છે ને એકદમ સરળતાથી તમે બનાવી શકો અને જ્યારે પણ મન થાય ત્યારે તમે આ 5થી 10 મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. અને આપણે સ્પેશિયલી લેડીઝને તો આ ખૂબ જ પસંદ આવે છે, પણ જો તમે આવી રીતે બનાવશો ને તો જેન્ટ્સને અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. તો આપણા બોલ્સ તૈયાર થઈ ગયા છે. તો ફક્ત 5થી 7 મિનિટ માટે આપણે તેને ઢાંકીને સ્ટીમ કરવા, ફૂલ ફ્લેમ ઉપર જ સ્ટીમ કરવા મૂકી દેવાનું છે. તો મેં અહીંયા 7 મિનિટ માટે તેને સ્ટીમ કરવા મૂકી દીધું હતું. તો જો આપણા ખીચું બોલ્સ તૈયાર થઈ ગયા છે, એકદમ ટેસ્ટી લાગે છે. આ ગરમા ગરમ ખાવાની તો ખૂબ જ મજા આવી જશે અને બહાર જેવો જ ટેસ્ટ લાગે છે. તો તેને આપણે એક બોલમાં લઈ લઈશું અને તેમાં આપણે 1થી 2 ચમચી જેટલું તેલને ઉપરથી નાખી દઈશું. અને અહીંયા આપણે મેથીયો મસાલો પણ નાખી શકો છો, પણ મારી પાસે અત્યારના હતો નહીં એટલે મેં અહીંયા લાલ મરચું નાખી દીધું છે. તો પણ તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. બધાને આપણે આવી રીતે મિક્સ કરી દઈશું અને ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, આ એકદમ ટેસ્ટી લાગે છે. અને હા, જો તમને મારી રેસિપી ગમી હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલશો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.